નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હાલો રે દાદાને ભેટવા. પૂર્ણિમાના અવસરે મુંબઈ હોય કે દિલ્હી, ચેન્નઈ સહિત ગુજરાતભરમાંથી સેવકો શંખેશ્વર ધામના આંગણે દાદાને ભેટવા આવી પહોંચે છે. સવારના 4 વાગે દાદાને વાસેપ કરવા ભાવિકો લાઈનમાં જોડાય છે અને દાદાની અનેરી ભક્તિ કરે છે. પૂર્ણિમાનો અણમોલ અવસર હોય ભાવિકો દાદાને ભેટવા શંખેશ્વર તરફ દોટ લગાવે છે. ત્યારે આવતા ભાવિકોની અનેરી ભક્તિ પાર્શ્વ પરિવાર ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. દાદાના દર્શનાર્થે વહેલી સવારે આવતા ભાવિકો માટે પાર્શ્વ પરિવાર દ્વારા દાતાઓનો સહયોગ થકી જૈન ભોજનશાળામાં અનેરી અવનવી વાનગીઓ, ગરમાગરમ નાસ્તો, મજેદાર ચા, દૂધ, જૈનોના પ્રિય ખાખરા, મગ આદિ દ્વારા નવકારશી કરાવવામાં આવે છે. આવતા ભાવિકોનું દાતા પરિવાર તેમજ પાર્શ્વ પરિવાર સેવકો દ્વારા કંકુ તિલક કરી પ્રભાવના થકી બહુમાન કરી પ્રવેશ અપાય છે. જ્યાં વડીલ હોય કે યુવાન કે પછી મહિલા, અનેરા ઉત્સાહ સાથે લાઇનમાં કરારબદ્ધ આવતા ભાવિકોને પ્રેમથી ગરમા ગરમ નાસ્તો પીરસી અનેરી ભક્તિ કરે છે. મૂળ કચ્છના વતની, મુંબઈ વિલે પરલેને કર્મભૂમિ બનાવનાર જયેશભાઈ ચાડવા આદિ પરિવારજનોએ અનેરા લાભ સહ પધારેલ સૌ યાત્રિકોનું કંકુ તિલક કરી અવનવી ગરમા ગરમ વાનગીઓ પીરસીને ધન્યતા અનુભવેલ. પાર્શ્વ પરિવાર તથા લાભાર્થી પરિવારોને આશીર્વાદ આપવા પૂજ્ય સાધ્વી ભગવંત શ્રી નયગુણા શ્રીજી મહારાજ તથા પૂજ્ય સાધ્વી શ્રી રક્ષગુણા શ્રીજી મહારાજ પધારેલ. તેમણે લાભાર્થી પરિવારોને આવો અમૂલ્ય અવસર મળ્યો છે તેને અહોભાગ્ય ગણાવી સૌને શુભકામના સહ આશીર્વાદ આપેલ. તેમજ વેપાર ધંધામાં વ્યસ્ત છતાં પણ પૂનમના દિવસે વહેલી સવારથી પોતાનો અમૂલ્ય સમય ફાળવી યાત્રિકોની અનેરી ભક્તિ કરવા પાર્શ્વ પરિવાર તેમજ રાજકોટના મહિલા મંડળને સાધ્વી ભગવંતી જીવનમાં મળેલ અમૂલ્ય અવસર બદલ તેમની અનુમોદના કરેલ અને સૌને આવા શાસનના અનેરા કાર્યો કરતા રહેવા પ્રેરણા આપેલ. તેમજ દાતા પરિવારોએ આવા વારંવાર અમૂલ્ય લાભ લેવા પ્રેરણા આપેલ અને માંગલિક સંભળાવેલ. પૂનમના પાવન અવસરે દર પૂનમે શ્રમણ શ્રમણી ભગવંતોને સવારે સૂકો નાસ્તો, દવા આદિ વહોરાવી અનેરી ભક્તિ નવસારી પૂનમ ભક્તિ મંડળ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. તેમજ પૂજ્ય શ્રમણ શ્રમણી ભગવંતોની સૂકો મેવો આદિ ભાવનગર યુવક મંડળ તેમજ પાર્શ્વ પરિવાર દ્વારા અનેરી ભક્તિ કરવામાં આવેલ. કોઈ યાત્રિક દ્વારા નવકારશીમાં એઠું મૂકવામાં ન આવે તેની તકેદારી શંકરલાલ શાહે રાખી સેવા આપી રહ્યા છે.
બાદમાં નવકારશીનો અનેરો લાભ લેનાર પરિવારનું પાર્શ્વ પરિવાર દ્વારા કંકુ તિલક સહ શંખેશ્વર પરમાત્માની છબી અર્પણ કરી શાલ ઓઢાડી બહુમાન કરવામાં આવેલ. પૂનમના દિવસે ભોજનશાળામાં પાર્શ્વ પરિવાર દ્વારા યોજાતી નવકારશીમાં આ પૂનમે યાત્રિકો વિશાળ સંખ્યામાં પધારેલ, છેક મુખ્ય રસ્તા સુધી લાંબી કતાર લાગેલ. જયેશભાઈ છાડવાએ પાર્શ્વ પરિવારની અનેરી ભક્તિ કરતા જણાવેલ કે,
પાર્શ્વ પરિવાર તરફથી અમને જે આજે નવકાશીનો લાભ મળ્યો પૂનમના દિવસે, એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને અહીંયા આટલી બધી સંખ્યામાં પબ્લિક જે નવકાશી કરવા પધારી છે અને જે વ્યવસ્થા એ લોકોએ સંભાળી છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને બસ આવા આવા લાભ અમને આપતા રહેજો અને અમે પુણ્યને ખૂબ સારું કામ કરતા રહીએ એવી દાદાને પ્રાર્થના કરીએ છીએ અમે.
પૂનમે દાદાની પૂજામાં આવતા યાત્રિકોની પૂજાની લાઇનમાં સુંદર આયોજન કરતી ટીમના સદસ્ય પ્રવીણભાઈ ગાંધીએ જણાવેલ કે,
અને પાર્શ્વનાથ દાદાની એટલી બધી ઉર્જા છે કે અત્યારે 2000થી 2500 માણસો દર પૂનમે નવકાશીનો લાભ લે છે અને સહયોગ.
પૂજ્ય સાધ્વી ભગવંતે આશીર્વાદ આપતા જણાવેલ કે તમે અનેરો લાભ લઈ ભાગ્યશાળી બન્યા છે.
સુધી આપણામાં શક્તિ છે ત્યાં સુધી છોડવાનું નહીં. ન હોય શક્તિ તો અલગ વાત છે, શક્તિ હોય તો લેતા રહેજો, લેતા રહેજો, તમારું ખૂબ વધશે. આપશો તેમ તમારી પાસે વધશે. આ તો દાદાનો દરબાર છે, દાદાની ભક્તો આવે છે બધા જમવા. બહારથી કોઈ નથી આવતો, જંતુ આવે છે. બહુ ભાગ્યશાળી. આજે તો બહુ સરસ પૂનમ છે.
પાર્શ્વ પરિવારના અનિલભાઈ શાહે જણાવેલ કે,
શંખેશ્વર મહાતીર્થની અંદર આ નૌકાશી કરે છે, જેમાં એવરેજ 2000થી વધારે માણસો લાભ લે છે. એનો અમને ખૂબ જ આનંદ છે અને દાતાઓ પરિવાર આવો લાભ લીધા કરે છે અને વધારે વધારે અમને પ્રોત્સાહન આપ્યા કરે એવું અમે દાતા પરિવારને વિનંતી કરીએ છીએ.